હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં ગૌરીવ્રત નિમિત્તે મહેંદી સ્પર્ધાનું આયોજન. ગૌરીવ્રત ઉત્સવ નિમિત્તે હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય નિલેશ કુમાર ડી સોલંકીના માર્ગદર્શન હેઠળ ધોરણ ત્રણથી આઠની વિદ્યાર્થીનીઓ માટે મહેંદી સ્પર્ધાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના એસએમસી અધ્યક્ષ વનિતાબેન પટેલ, ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ અને શિક્ષકો જોડાયા હતા. ભાગ લેનાર વિદ્યાર્થીનીઓમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપવામાં આવ્યા. વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કાર્યક્રમની મજા માણી હતી.
પ્રાથમિક શાળા સાહોલ, આચાર્ય શ્રી નિલેશકુમાર ડાયાભાઈ સોલંકી. અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં ધોરણ ત્રણથી આઠની વિદ્યાર્થીઓ માટે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના એસએમસી અધ્યક્ષ, સભ્યો અને બાળાઓ જોડાયા હતા. મહેંદી સ્પર્ધામાં ભાગ લેનાર પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર આવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા પરિવાર જોડાયા હતા. બાળકોને મહેંદી સ્પર્ધામાં ખૂબ જ મજા પડી હતી.